સુઈગામ તાલુકાના ગામો સંપર્કમાં આવતા જ વીજ કંપની કામે લાગી છે. વરસાદ અને પાણી ભરાતા જ તાલુકાનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો. સુઈગામ અને મોરવાડમાં વીજ પુરવઠો શરૂ કરાયો છે. અન્ય ગામોમાં ટીમો હાલમાં કામ કરી રહી છે. ગામમાં પાણી ભરાયા હોવાથી અંદર જઈ ન શકતા ટીમને હાલમાં હાલાકી પણ પડી રહી છે.
બનાસકાંઠા થરાદ અને સુઈ ગામમાં વરસાદ બંધ થયે આજે બીજો દિવસ થયો છે, પણ હજુ પણ જે પાણી અહીંયા ભરાયા છે તે એટલા પ્રમાણમાં નથી ઓસર્યા અને માટે જ જે કટાવ ગામથી જે સુઈ ગામ તરફ જતો રસ્તો છે ત્યાં હજુ પણ પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. લગભગ અડધો એક કિલોમીટરમાં ભરાયેલા આ પાણીના કારણે આ રસ્તો જે છે તે વાહન વ્યવહાર માટે બંધ છે. માત્ર ટ્રેક્ટરો જે છે તે જ અહીંયાથી આવજા કરી શકે છે, જેના મારફતે ગામના લોકો સાથે સરકારી કર્મચારી હોય કે વીજ પુરવઠા વિભાગના કર્મચારી હોય તેઓ ટ્રેક્ટર મારફતે જ અંદર જાય છે અને બહાર આવે છે. આ જે મોરવાડા ગામનું બોર્ડ એ ત્યાંથી અંદર રસ્તો પડે છે, ત્યાં પણ પાણી છે. સાથે બેણમ ગામ ત્યાં પણ પાણી ભરાયેલા છે, ઉચોસણ ત્યાં પણ પાણી છે, સુઈ ગામ એ પણ પાણીમાં. એટલે હજુ પણ અહીંયાની પરિસ્થિતિ છે તે વિકટ છે, ગ્રામજનો પરેશાન છે અને સાથે તંત્ર કામે લાગેલું છે. જોવાનું એ છે કે આ પરિસ્થિતિ સામાન્ય ક્યારે ક્યારે બને છે અને જે જનજીવન ક્યારે પહેલાની જેમ અહીંયા થાળે પડે છે, પણ ત્યાં સુધી આ પ્રકારની સમસ્યાનો લોકોને સામનો કરવો પડશે તે નક્કી બાબત છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, સુઈગામ.